આપા આવે આજ હોળી છે ને હુંદાય તુલડી છે. આજ હોળી છે ને હુંદાય ધૂળેટી છે. આદિવાસી પરંપરા અને આદિવાસી ભાષાની પુનાઈ એટલા માટે મેં ફરી યાદ કહું કે આપ ભાષા બી જીવિત જ રાખવી પડી કોઈ પણ સંજોગની, કે આપ આદિવાસી આદિ અનાદિથી છે. એટલે મય હુંદાઈ આજે હોળી છે ને હુંદાઈ તુલાડી છે મા પાવો તો હુંદાઈ શાંતિથી જ આપ ઘેર રોમી દેના અને શાંતિથી દી પસાર કરી દેના. પાંચ દી સુધી તો ઘેર આપે એવા આપણ આદિવાસી ભાઈ બહેન તો રોમતે જ છે. તો ત્યાં હાથી સહી કરી આપ બી રોમના ચાલુ કરી દેના અને એકદમ શાંતિથી, કોઈ પણ જાતે બીજી મગજમારી નહીં વહી જવું હોય. ને મોટા ભાગે તો આપણા આદિવાસી તો મોટા ભાગે મગજમારી ના ઉતરતી ને આના તહેવાર ઉપર, એ મને પૂરેપૂરી ખાતરી છે. પણ ઢોલ નગારા હાથી જી આપ કતાન આપ ઢોલ, આપ છોટા ઉદેપુર ઢોલ વાગે તી પાલજા ને આપ આઈ રાજપારડી ઢોલ વાગે તી આપણાને મજા આવે. આપણે ટીવી બી પાલજી ને મોબાઈલ બી પાલજી તો કીને કીને આપા આદિવાસી નાચ ગાન હતી અને તઈ નાચ ગાન હજુ પુણે નાહન અને અહીં નાચ ગાન હજુ ચાલુ જ છે. એટલે પડીના પોયરા આપ બાઈ હોય, પાવોસા હોય કે વડીલ હોય, ત્યાં આમ યોકન કના માગું કે આપા આદિવાસી જે ભાષા છે કરી એ તો જીવિત જ રાખજા. માં અમ સડસઠ સડસઠ વરે વતે મેં રનિંગ में ચાલુ છે, પણ મેં આદિવાસી ભાષા પુનતા ના અને આદિવાસી ભાષામાં મીટિંગ હોય તો બી મેં આદિવાસી ભાષા તો ભાઈ ઉપયોગ કહું કહું ને કહું. એટલે મેં તમારા શુભકામના સાથે કના માંગુ કે આદિવાસી ભાષા ની પુનતા અને આપ તહેવારે જીવિત રહે એવી રીતના જરાક રાખજા. શુભકામના.